I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
શુભ સંદેશ યોહાનના ગ્રંથમાંથી લીધેલું વાંચન, અધ્યાય અગિયાર, કલમ પિસ્તાલીસ થી સત્તાવન સુધી. ઈસુએ જે કર્યું હતું તે જોઈને મરિયમને મળવા આવેલા યહૂદીઓમાંના ઘણાની તેમના ઉપર શ્રદ્ધા બેઠી. પણ તેઓમાંના કેટલાકે ફરોશીઓ પાસે જઈને ઈસુને જે કર્યું હતું તેની તેમણે જાણ કરી. આ ઉપરથી મુખ્ય પુરોહિતોએ અને ફરોશીઓએ વરિષ્ઠ સભા બોલાવી અને કહ્યું, આપણે કરીએ છીએ શું? કારણ આ માણસ તો પુષ્કળ ચમત્કારો કરે છે. આપણે જો એને ફાવે તેમ કરવા દઈશું તો બધા જ લોકો એના ઉપર શ્રદ્ધા રાખતા થઈ જશે અને રોમન લોકો આવીને આપણા મંદિરનો અને પ્રજાનો બંનેનો નાશ કરશે. પણ તેઓમાંના એક કાયફા, જે તે વર્ષે વડા પુરોહિત હતો, તે બોલ્યો, તમને કશી ગતાગમ જ નથી? તમે એટલો વિચાર કેમ નથી કરતા કે પ્રજાને ખાતર એક માણસ મરી જાય અને આખી પ્રજા વિનાશમાંથી ઉગરી જાય એ તમારા હિતમાં છે? પણ આ એ પોતા તરફથી નહોતો બોલ્યો, પણ તે વર્ષે એ વડા પુરોહિત પદે હતો, એટલે એ અગમવાણી ભાખતો હતો કે યહૂદી પ્રજાને ખાતર ઈસુએ મરવાનું છે, અને તે કેવળ પ્રજાને ખાતર જ નહીં, પણ ઈશ્વરના વેર વિખેર સંતાનોને ભેગા કરી એક બનાવવા ખાતર. એટલે તે દિવસથી એ લોકોએ ઈસુને મારી નાખવાનો નિર્ણય કર્યો. આથી ઈસુએ જાહેર રીતે યહૂદિયામાં ફરવાનું બંધ કરી દીધું અને ત્યાંથી તેઓ રણની પાસે આવેલા પ્રદેશમાં એફ્રાઈમ નામના શહેરમાં ચાલ્યા ગયા અને શિષ્યો સાથે ત્યાં રહેવા લાગ્યા. હવે યહૂદીઓનો પાસ્કાનો તહેવાર પાસે આવ્યો હતો, એટલે દેશમાંથી ઘણા લોકો શુદ્ધિના વિધિ માટે તહેવાર પહેલા જ યરૂશાલેમ પહોંચી ગયા. તેઓ ઈસુની શોધ કરવા લાગ્યા અને મંદિરમાં ઊભા ઊભા એકબીજાને પૂછવા લાગ્યા, તમને શું લાગે છે, તે ઉત્સવમાં નહીં આવે? હવે મુખ્ય પુરોહિતો અને ફરોશીઓએ એવો હુકમ કાઢ્યો હતો કે ઈસુ ક્યાં છે એની જેને ભાળ હોય તેને ખબર આપવી, જેથી અમે તેની ધરપકડ કરીએ. આ પ્રભુની વાણી છે. મનન ચિંતન. જેને દફનાવ્યાને ચાર દિવસ થઈ ગયા હતા એ લાજરસને ઈસુ જીવતો કરે છે. એનાથી વિચલિત થઈ ગયેલા પુરોહિતોએ અને ફરોશીઓએ વરિષ્ઠ સભા બોલાવી. તેમને ડર હતો કે ઈસુના આવા ચમત્કારથી વધુને વધુ લોકોને તેમનામાં શ્રદ્ધા બેસવા લાગશે. આમ થાય તો ઇઝરાયેલી પ્રજામાં ભાગલા પડી જાય અને તેનો લાભ ઉઠાવીને રોમનો એમની પર સંપૂર્ણ હકુમત જમાવી બેસે.
પુરોહિત કાયફાને આ સમસ્યાનું સમાધાન ઈસુને મૃત્યુને ઘાટ ઉતારી દેવામાં જણાવે છે. ઈસુના મૃત્યુ કાયફા માટે આધિપત્ય ટકાવી રાખવાનો રસ્તો હતો. એ જ ઈસુનું મૃત્યુ પરમેશ્વર માટે સમસ્ત માનવજાતિના ઉદ્ધારનો માર્ગ હતો. ઈશ્વરની યોજનામાં યહૂદા ઇસ્કરિયોત નિમિત્ત બને છે. કાયફા અન્ય આગેવાનો પોતાનો ક્ષુલ્લક સ્વાર્થ માટે નિમિત્ત બને છે, પણ સફળ થાય છે. પિતા પરમેશ્વરની યોજના આ જ કમાલ છે. ઈશ્વરની બધી જ યોજનાઓની માણસો સકારાત્મક કે નકારાત્મક ભૂમિકા ભજવે, પણ ઈશ્વરની યોજના પાર પડે જ છે. આપણા જીવનમાં કેટલી કેટલી ઘટનાઓને આ દ્રષ્ટિકોણથી જોઈએ તો આપણને એની પાછળ ઈશ્વરનો હેતુ સમજાય અને નકારાત્મક નકારાત્મક ભૂમિકા ભજવનાર પરત્વે કડવાશ મટી જાય. આમીન.
આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર અને પચીસ. આજનો શુભ સંદેશ યોહાનકૃત શુભ સંદેશમાંથી દસમો અધ્યાય કડી એકત્રીસથી બેતાળીસ સુધી છે અને એની ઉપર આપણે મનન ચિંતન કરવાના છે. આજના શુભ સંદેશની અંદર યહૂદીઓ ઈસુને પથ્થર લઈને મારવા આવે છે અને મારવાનો તાક શોધે છે. એ કહે છે, પ્રભુ ઈસુ કહે છે કે મેં આટલા કાર્ય કર્યા, ચમત્કારો કર્યા, છતાં તમે મને મારવા આવો છો. યહૂદીઓ કહે છે કે અમે તમને કાર્યો માટે નહીં પણ ઈશ્વર નિંદા માટે, એટલે કે તમે કહો છો કે તમે ઈશ્વરના પુત્ર છો, તમે અને પિતા એક છો, એ માટે તેમને મારવા શોધે છે. ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ફરી એકવાર દ્રઢતાથી કહે છે કે હું અને પિતા એક જ છે. કદાચ પ્રભુ ઈસુ માટે આ ઘણા મુશ્કેલીના ક્ષણો હશે, જ્યારે આપણે આપણા જીવનમાં પણ વિચારે, જો કોઈ આપણને મારવા આવતું હોય તો આપણે કેટલા ડરેલા હોઈએ. છતાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ક્ષણે ક્ષણે દ્રઢ હોય છે અને એ જ દ્રઢતા સાથે તેમને જવાબ આપે છે કે હું અને પિતા એક જ છે ને તેના દ્વારા મેં કાર્ય કરેલા છે. અને પ્રભુ ઈસુ એમના અને પિતાના વચ્ચેના સંબંધોને ફરી એકવાર શુભ સંદેશમાં બતાવે છે. ત્યારે આ શુભ સંદેશમાં આપણે જ્યારે મનન ચિંતન કરી રહ્યા છે, આપણે પણ કોઈ પણ મુશ્કેલીમાં અત્યારે હોઈએ, આપણે પણ પરમ પિતાને આપણા પિતા તરીકે સ્વીકારીએ કે આપણી સાથે જ છે, આપણી મધ્ય જ છે અને આપણને બધી જ પરિસ્થિતિમાં મદદ કરે છે, એ વાતને સ્વીકારીએ અને પરમ પિતાની આજ્ઞા પ્રમાણે ચાલી આગળ વધીએ અને આપણી આ તપઋતુની સાધનામાં અને જીવનની યાત્રામાં પ્રભુ ઈસુનું નામ લેતા અને પરમપિતા અને પ્રભુ ઈસુના માર્ગે ચાલતા આગળ વધીએ. આભાર.
I યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.